હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ પાકના લાડુ બનાવશું. આ લાડુ બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈએ. એ માટે મેં અહીંયા બસો ગ્રામ કાજુ બદામને ઝીણો ભૂકો કરી લીધો છે, બસો ગ્રામ માવાને છીણી લીધો છે અને આ આઠસો ગ્રામ ગોળનો ભૂકો કરી લીધો છે. અઢીસો ગ્રામ મેં ટોપરાનું જે કાશરું આવે એને ગ્રેટ કરી લીધું છે. આ પાંચસો ગ્રામ અડદનો કરકરો લોટ છે. તે માટે આપણે કિલો ઘી જોઈશે અને આમાં મેં પચાસ ગ્રામ ઝીણો ગુંદર લીધો છે. આ એકદમ ઝીણો ગુંદર છે જે તળવા માટે સારો છે. હવે આપણે એક કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકશું. કઢાઈમાં મેં સો ગ્રામ ઘી લીધું છે. એ ગરમ થાય એટલે આપણે તેમાં અડદનો લોટ ઉમેરશું. લોટને ઘી સાથે બરાબર મિક્સ કરશું અને ધીમી આંચ ઉપર તેને શેકશું. મને થોડું ઘી ઓછું લાગ્યું હતું એટલે થોડું ઉમેર્યું છે. આપણે આ લોટને ધીમા આંચે શેકવાનો છે, તેને સતત હલાવતા રહેવું. તમે જોઈ રહ્યા છો, હવે તેમાંથી થોડું ઘી બહાર નીકળ્યું છે. જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડશે. તમે જોઈ રહ્યા છો, હવે આપણો આ લોટ શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે માવો ઉમેરશું, જે બસો ગ્રામ માવો છે તેને આપણે ગરમ લોટમાં થોડો થોડો ઉમેરીને શેકશું. લોટ ગરમ છે એટલે માવો એકદમ શેકાઈ જશે. હવે આ માવો શેકાઈ ગયો છે. આ માવાને શેકાયેલા માવો અને લોટને એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે ફરીને આપણે જે વધેલું જે ઘી છે તે બધું જ આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. આ ઘીને આપણે ગરમ થવા દઈશું. હવે આ ઘી ગરમ થઈ ગયું છે. તેમાં આપણે આ સાતસો ગ્રામ મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે લાડવા માટે દળાવીએ તે જ લોટ છે, થોડો કરકરો છે. હવે આ લોટને આપણે ઘીમાં મિક્સ કરીને શેકતા જવાનું છે. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે અને તેને સતત હલાવતા રહેવાનું છે. આ લોટમાં જ્યારે લોટ શેકાઈ જશે તે ઘી છૂટું પડી જશે. તમે જોઈ રહ્યા છો, હવે આ જે ઘી છે તે થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે અને બબલ્સ પણ આવવા માંડ્યા છે. તેનો કલર પણ ફરી ગયો છે લોટનો. હવે આપણે તેમાં જે ગુંદર હતો તે થોડો થોડો કરીને ઉમેરશું.
આ ગુંદર મેં આખો લીધો છે, તમે ચાહો તો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. સતત હલાવતું રહેવું. તમે જોઈ શકો છો લોટ ગરમ છે, તેમાં ગુંદર ઉમેરવાથી તે બધો જ ગુંદર ફૂલી ગયો છે. હવે આ મિક્સ મિક્સ થઈ ગયેલું છે લોટ અને ગુંદર. હવે તેને લોટ સાથે મિક્સ કરી લઈશું. તેમાં મેં છીણેલું ટોપરું ઉમેર્યું છે અને મિક્સ કર્યું છે. લોટ ગરમ છે એટલે અંદર ટોપરું સરસ શેકાઈ જશે. મિક્સ કરી દેવું. હવે તેમાં મેં ડ્રાયફ્રૂટનો ભૂકો ઉમેર્યો છે, તે પણ લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેવું. હવે આ કઢાઈમાં મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન ઘી લીધું છે અને આ જે સાતસો ગ્રામ ગોળ લીધો છે. હવે આપણે ગોળને ઓગાળવાનો છે. આ ગોળને ઘી સાથે સારી રીતે મિક્સ કરીને હલાવતા રહેવું. આ મેં આ ગોળનું હલાવતા એકદમ ઓગળી જવો પડે. હવે આ ગોળ ઓગળી ગયો છે, તમે જોઈ રહ્યા છો. આપણે તેનો પાયો નથી કરવાનો, ગોળ ઓગળે એટલો જ આપણે ગરમ કરવાનો છે. તમે જોઈ રહ્યા છો ગોળ ઓગળીને ઉપર બબલ્સ આવવા માંડ્યા છે. આપણે એટલો જ ગોળ ગરમ કરવાનો છે. હવે આ ગોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લોટમાં ઉમેરશું. લોટમાં ગોળ ઉમેરાઈ ગયો છે. હવે એને સારી રીતે મિક્સ કરશું. લોટ સાથે સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે તેના લાડુ બનાવશું. હવે આ લાડુ બનાવીને તૈયાર કરશું. તૈયાર છે આપણા પાકના લાડુ.